જે રીતે છેલ્લા થોડા દિવસોથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચાર બની ગયો અને એના પુરાવા બહાર આવી રહ્યા છે એના કૌભાંડો બહાર આવી ભાજપના નેતા અને એમના નજીકના મળતિયાઓ આ કૌભાંડમાં સંડોવાયેલા છે એમના આશીર્વાદથી જ આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે એવું ચારે તરફ હવે સ્વયંભૂ ગુજરાતની જનતા બહાર આવી અને પુરાવાઓ સાથે સરકારને પણ રજૂઆત કરી રહી છે અને વિપક્ષ તરીકે અમારી પાસે પણ આવી રહી છે આજે ગુજરાતમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો અને કોઈ પણ જાતના ડર વગર કોઈની પણ શરમ વગર તમામ મત્તા નિયમોને નેવે મૂકી અને ખુલ્લેઆમ આમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે નરેન્દ્રભાઈ મોદી આજે દેશના વડાપ્રધાન છે અને એ જ સરકારના બજેટમાંથી જે મનરેગા માટે કરોડો રૂપિયા ગુજરાતમાં ફળવાય કે ગુજરાતના સામાન્ય લોકોને પોતાના ઘર આંગણે આ કાયદા હેઠળ સો દિવસ રોજગાર સુનિશ્ચિત થાય એનું સ્થળાંતર કે એના પરિવારની આર્થિક સ્થિતિ સુધરે એવા ઉમદા હેતુ સાથે યુપીએ ગવર્મેન્ટથી આ કાયદો લાગુ કરવામાં આવ્યો અને આજે નરેન્દ્રભાઈની કેન્દ્ર સરકારમાંથી કરોડો રૂપિયાનું બજેટ

સો કરોડ કરતા વધારે જિલ્લાની તપાસ થાય છે પણ સરકાર હજુ બચાવી રહી છે મંત્રી એમના પરિવાર બાકીના મિત્રોને પણ હવે એવો જ બીજો કિસ્સો પંચમહાલ જિલ્લાનો પણ બહાર આવ્યો છે કારણ કે આ ભાજપના ભ્રષ્ટાચારીઓ કોઈ એક તાલુકા કે એક જિલ્લામાં નથી આખા ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચારની તપાસ થાય તો બધી જ જગ્યાએ ભાજપના મળતિયાઓ મળતીઓ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકો કે આખા ગુજરાતમાં વસ્તીની રીતે જોવા જઈએ તો મારી જાણકારી મુજબ સૌથી નાનો તાલુકો છે જાંબુઘોડા તાલુકાના છવ્વીસ ગ્રામ પંચાયતો છે ફક્ત બેતાલીસ ની વસ્તી આખા તાલુકાની પંચમહાલ જિલ્લામાં જોઈએ તો ઓગણચાલીસ જિલ્લા પંચાયત બેઠકો છે એમાં આખો જાંબુઘોડો તાલુકો થઈ છવ્વીસ ગામ થઈ બેતાલીસ ની વસ્તી થઈને ફક્ત એક જિલ્લા પંચાયત છે એટલે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે આખા ગુજરાતનો સૌથી નાનો તાલુકો એક જ જિલ્લા પંચાયત સીટમાં સમાવિષ થાય એવી બેતાલીસ હજારની વસ્તીવાળો તાલુકો અને એમાં મનરેગા યોજનામાં ખર્ચ કેટલો થયો મારી પાસે આંકડા છે બે હજાર એકવીસ બાવીસ થી ચોવીસ પચીસ સુધીના અને આ જાંબુ તાલુકામાં જે મનરેગા યોજનામાં કામો થયા એમાં લેબર અને મટીરિયલ પાર્ટ મનરેગા કાયદાની જોગવાઈ મુજબ આ મજૂરોને રોજગાર આપવા માટેનો કાયદો છે એટલે સાહીઠ રકમ ખર્ચ થવી જોઈએ લેબર પાર્ટમાં એટલે કે મજૂરો મજૂરી કામ માટે વેતન ચુકવવા માટે અને ચાલીસ ટકા રકમ ખર્ચ થવી જોઈએ મટીરિયલ પાર્ટ માટે પણ આ જાંબુ કેવું થાય છે બે હાજર એકવીસ બાવીસ ની વાત કરીએ તો જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થયો ચોપન કરોડ ને ઓગણ લાખનો અને એમાં એકવીસ ટકા લેબર પાર્ટ હતો અને અગ્ન એસી ટકા મટીરિયલ પાર્ટ હતો બે હજાર બાવીસ ત્રેવીસ નું વર્ષ એટલે ચૂંટણીનું વર્ષ હતું ભાજપ તો પેલું ધન સંગ્રહ કરે ચૂંટણી ફંડ ઉઘરાવે એનું વર્ષ હતું એટલે બાવીસ ત્રેવીસ ના વર્ષમાં જાંબુઘોડા તાલુકામાં જે કામ થયા ચૂકવણું થયું એ લેબર અને મટીરિયલ બંનેનો ખર્ચ ગણીએ તો એકસો કરોડ રૂપિયાનો ખર્ચ ખાલી એક જિલ્લા પંચાયત સીટના તાલુકામાં થયો અને એમાં પણ લેબર પાર્ટ ને મટીરિયલ પાર્ટ જઈએ તો ફક્ત છ રકમ લેબર પાર્ટમાં વપરાય ટકા રકમ મટીરિયલ પાર્ટમાં વપરાય નું ખર્ચ થયો અને એમાં રેશિયો ઓગણીસ ટકા લેબર પાર્ટ અને એક્યાસી ટકા મટીરિયલ પાર્ટ એવી જ રીતે ચોવીસ પચીસ નું વર્ષ એમાં ખર્ચ થયો ચાલીસ કરોડ ને આડત્રીસ લાખ રૂપિયાનો અને એમાં જે હતો બેતાલીસ ટકા લેબર પાર્ટ પાર્ટ ને એટલે વર્ષમાં એક પણ વર્ષ રેશિયો મેન્ટેન કરવામાં આવ્યો નહીં આખો ટોટલ કરીએ તો ચાર વર્ષમાં ગુજરાતના સૌથી નાના તાલુકામાં બસો ને ત્રાણું કરોડ રૂપિયાનો મનરેગામાં ખર્ચ કરવામાં આવ્યો અને એ પૈકી આખું લેબર ને મટીરિયલ નો રેશ આ એક તાલુકામાં કેવી રીતે થાય છે આખા જિલ્લાનું પણ જોઈએ કે ભ્રષ્ટાચાર નું પંચમહાલ જિલ્લાનું જે કેન્દ્ર બિંદુ છે એ આ જાંબુઘોડા તાલુકો કેવી રીતે બન્યો કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ના પંચમહાલ જિલ્લાના જે પ્રમુખ શ્રી છે એ આ તાલુકામાંથી રજૂઆત છે મને જે લોકો રજૂઆત ભાજપના પણ ઘણા બધા મિત્રો આપી ગયા છે પુરાવા એ બધાનું કહેવું છે કે આખા જિલ્લાનું ભ્રષ્ટાચારનું કેન્દ્ર બિંદુ આ જાંબુગોડા તાલુકો છે એ કેમ કહે છે કારણ કે આખા જિલ્લામાં ચાર વર્ષમાં મનરેગા યોજનામાં જે મટીરિયલ પાછળ ખર્ચ કરવામાં આવ્યો એમાંથી સૌથી વધારે રકમ જાંબુગોડા તાલુકામાં થઈ આખા જિલ્લામાં બધા તાલુકામાં બે હજાર એકવીસ બાવીસ ના વર્ષમાં મટીરિયલમાં એકસો કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો

એવી જ રીતે ચોવીસ પચીસ ના વર્ષમાં આખા જિલ્લામાં છ્યાસી કરોડ ખર્ચ થયો અને એમાંથી એકવીસ કરોડ જેટલી રકમ જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થઈ એટલે આપણે સમજી શકીએ છીએ કે આખા જિલ્લામાં મનરેગા યોજનામાં જે મટીરિયલ પાછળ ખર્ચ થાય છે એમાં પચાસ ટકા જેટલો ખર્ચ એક થાય છે એમાં પચાસ ખર્ચ થાય છે આખો હિસાબ કરીએ તો આખા જિલ્લામાં પાંચસો ને બાર કરોડ રૂપિયા ચાર વર્ષમાં મટીરિયલ પાછળ ખર્ચ થયો અને એમાંથી એકલા જાંબુગોડા તાલુકામાં બસો ને સોળ કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચ થયો એનો સ્પષ્ટ મતલબ છે કે આ તાલુકામાં કોઈ રોજગાર આપવાની ચિંતા નથી પણ સપ્લાય કરીને કરોડો રૂપિયા કેવી રીતે જવા એનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે અને આ આખી ફરિયાદો કોઈ આજકાલથી નહી ત્યાં સ્થાનિક લોકો દ્વારા વર્ષોથી રજૂઆત થઈ છે મેં પણ પહેલા ત્રણ વખત પત્રો લખ્યા છે અમારા ત્યાંના સ્થાનિક કોંગ્રેસના આગેવાનોએ પણ પત્રો લખ્યા છે પણ સરકાર તપાસ કરતી નથી મારે સરકાર માં બેઠેલા લોકોને પણ પૂછવું છે કે આટલો બધું કૌભાંડ ભ્રષ્ટાચાર ચાલતો હોય તો ત્યાંના ડીઆરડીએ ડાયરેક્ટર કે આજ દિન સુધી કેમ એમના ધ્યાને ના આવ્યું એમણે આજ દિન સુધી કેમ તપાસ ના કરી ત્યાં ગ્રામ ત્યાંથી જે પણ આંકડા ને રિપોર્ટ પત્રકો રેગ્યુલર એ ગ્રામ વિકાસ ની કચેરીમાં આવે છે તો ગ્રામ વિકાસ કમિશનર ના ધ્યાને કે એમના ઓફિસ ના ધ્યાને આ બધી બાબતો કેમ ના આવી રાજ્ય સરકારના જે ગ્રામ વિકાસ મંત્રી છે એમના હકીકતો કેમ ના આવી છે દર ત્રણ મહિને વિજિલન્સ કમિટીની દિશાની મીટિંગ ફરજિયાત મળે છે તો એમણે આજ દિન સુધી આ બાબતોનો અભ્યાસ કેમ ના કર્યો એનો સ્પષ્ટ મતલબ છે કે ચોકીદાર ચોર છે જે લોકોની જવાબદારી છે ચોકીદારીની જે લોકોની જવાબદારી છે ભ્રષ્ટાચાર અટકાવવાની એવા લોકો સામેલ હોય તો જ આ શક્ય બને જે રીતે દાહોદ જિલ્લામાં બહાર આવ્યું આ પંચમહાલ જિલ્લાની ફરિયાદો છે ત્યારે કેન્દ્ર સરકાર તરફથી તો આપણા વડાપ્રધાન હમણાં છવ્વીસ તારીખે દાહોદમાં આવે છે ત્યારે એમને પણ મારે થોડી હકીકતો પહોંચાડવી છે જે ભાજપના મિત્રો થોડી હકીકતો મને આપી ગયા કે આખું જે આ મટીરીયલ સપ્લાય ચાલે છે એ જાંબુ તાલુકામાં ચાર જ એજન્સીઓ સપ્લાય કરે છે પહેલી એજન્સી છે ગિરિરાજ ટ્રેડર્સ બીજી એજન્સી છે ગિરિરાજ સપ્લાયર્સ ત્રીજી એજન્સી છે ગિરિરાજ એન્ટરપ્રાઇઝ અને ચોથી એજન્સી છે જય માતાજી સપ્લાયર્સ મને કોઈ કીધું કે આટલું બધું કરોડો

જે લીગલ નેમ ઓફ બિઝનેસ જેનું નામ છે મયંક કુમાર દેસાઈ છે હજુ ચેક કરવાનું છે પણ મને કોઈએ કહ્યું કે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હાલના પ્રમુખ છે બીજું નામ અહીંયા આવ્યું છે ગિરિરાજ એન્ટરપ્રાઇઝ એમાં પણ માલિકનું નામ આવ્યું છે જિગ્નેશ સુંદરલાલ દેસાઈ ત્રીજું નામ જે ગિરિરાજ સપ્લાયર્સ એજન્સી છે એમાં નામ આવ્યું છે કેતુબેન કુમાર દેસાઈ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ અને હાલના જિલ્લા ભાજપના પ્રમુખના પત્ની હોય શકે છે અને ચોથું નામ આવ્યું છે જય માતાજી સપ્લાયર્સ અને એમાં નામ છે છત્રસિંહ ભરતસિંહ બારિયા મને કોઈ કીધું કે મન જિલ્લા ભાજપ પ્રમુખના ખૂબ નજીકના માણસ છે એક સમય એમના ડ્રાઈવર પણ હતા અને આ ચારે નામ જે રીતે બહાર આવ્યા છે ચારે એજન્સીએ કેટલા કરોડ નું મટીરિયલ સપ્લાય કર્યું એ બધા જ આંકડા રેકોર્ડ પર છે મારી પાસે એના પુરાવા પણ છે મારી રાજ્ય સરકારને વિનંતી છે સાથે માગણી પણ છે વડાપ્રધાન શ્રી છવ્વીસ તારીખે ગુજરાત આવી રહ્યા છે ત્યારે એમને પણ કેવું છે કે આપણે ચૂંટણીમાં ભાષણો ખૂબ કર્યા કે દેશમાં વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજી હતા ત્યારે

અને એ જ ચોકીદારો હવે ચોરી કરે છે અને નરેન્દ્રભાઈ જે ઉપરથી એક રૂપિયો મોકલે છે આ ચોકીદારો નીચે એક પૈસો પણ પ્રજા સુધી પહોંચવા દેતા નથી મને જે આખી ફરિયાદો મળી છે જે મુજબ થોડા ગામના આંકડા ને વિગતો પણ આપણી પાસે છે એ ગામોમાં એક એક ગામમાં લગભગ બે બે હજાર કામો મંજૂર થયા છે મારી પાસે ત્રણ જ ગામની ની વિગતો આપું આપને કે ખાંડીવાવ ગામ છે ત્યાંની ગામની વસ્તી છે બારસો ને ની એનો જે એરિયા છે એ બે સ્ક્વેર કિલોમીટર ના એરિયામાં ગામ વસેલું છે ત્યાં જે જોબ કાર્ડ ઇશ્યુ થયેલા છે જે એક્ટિવ જોબ કાર્ડ છે જે ગવર્મેન્ટની વેબસાઇટ પર અવેલેબલ છે એવા એકસો ને છન્નું એક્ટિવ જોબ કાર્ડ હોલ્ડર છે એટલે એકસો લોકો જ કામ કરવા આવે છે આ ગામમાં કામ કેટલા છે તો ચાર વર્ષનો હિસાબ છે મારી જોડે બે હજાર એકવીસ બાવીસથી ચોવીસ પચીસ સુધીનો ઓગણત્રીસ કરોડ રૂપિયાના મટીરિયલ કમ્પોનન્ટમાં કામનું ચૂકવણું થયું છે અને એંસી લાખ રૂપિયાનું લેબર કામમાં જ ચૂકવણું થયું છે અને એક હજાર છસો ને સત્તર વિકાસના કામો થયા છે આ બારસો ને પચાસની વસ્તીવાળા ગામ એવું જ બીજું ગામ છે જાંબુગોડા જે તાલુકા પ્લેસ છે ત્યાં કોઈ જોયું હશે તો બધાને ખ્યાલ હશે કે પચાસ ટકા ગામ તો એવું છે કે નાની મોટી દુકાનો ધંધા વેપાર સાથે જોડાયેલા લોકો રહે છે કોઈ ખેતીનું કે પશુપાલનનું કામ નથી કરતા ત્યાં હવે એ ગામની વસ્તી છે સત્યાવીસો ને એકત્રીસ ની એ ગામનો જે વિસ્તાર છે પોઈન્ટ પંચોતેર સ્કવેર કિલોમીટરનો વિસ્તાર છે એટલે એનું જે રેવન્યુ કહેવાય એ પંચોતેર હેક્ટર જેટલી જગ્યા રેવન્યુ વિસ્તાર આ ગ્રામ પંચાયત નો છે ત્યાં આગળ જોબ કાર્ડ હોલ્ડરો છે આઠસો ને ચોરાણું કદાચ હજુ તપાસ થશે ગામે ગામ તો આ બોગસ ભૂતિયા જોબ કાર્ડ હોલ્ડરોનું પણ બહુ મોટું કૌભાંડ આમાં આવવાનું છે અને ત્યાં આગળ છેલ્લા ચાર વર્ષમાં બે હજાર ને ચાલીસ જેટલા વિકાસ કામો ખાલી મનરેગા યોજનામાં થયા છે બીજી યોજના તો અલગ એમાં સત્તર પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયાનું મટીરિયલ વપરાયું છે એવું ત્રીજું કરા કે જે ગામની વસ્તી છે બારસો ની એ ગામનું ક્ષેત્રફળ છે બે ટુ કિલોમીટર એ ગામમાં એક્ટિવ કાર્ડ હોલ્ડરો છે ચારસો એ ગામમાં એક હજાર ચારસો ને આડત્રીસ કામ થયા છે ચાર વર્ષમાં એમાં ખર્ચ કેટલો થયો તો મટીરિયલ પાર્ટી છવ્વીસ કરોડ ને પચાસ લાખ રૂપિયાનો મટીરિયલ ખર્ચ થયો છે અને લગભગ પચીસ લાખ રૂપિયાનો લેબર ખર્ચ થયો છે આ આંકડા ચાર જ ગામના આપ્યા છે મારી જોડે છવ્વીસ છવ્વીસ ગામના આંકડા છે આ બધી હકીકતો જોઈએ તો એટલું ચોક્કસ છે કે આટલી મોટો ભ્રષ્ટાચાર હોય જેમ દાહોદમાં ત્રણ જ ગામની તપાસ થઈને ઈકોતેર કરોડ ની એફઆઈઆર થઈને મંત્રી શ્રીના બે પુત્રો આજે જેલમાં છે પણ નૈતિકતા નહીં હોવાને કારણે રાજીનામું નથી આપતા સરકારમાં નૈતિકતા નથી સરકારમાં હિંમત નથી એટલા માટે એમને મંત્રીમંડળમાંથી દૂર પણ નથી કરતા ત્યારે આ બીજો ભ્રષ્ટાચારનો મુદ્દો ફરિયાદ બહાર આવી છે

એક પથ્થર પણ નાખવામાં નથી આવ્યો એક ઈટ પણ મૂકવામાં નથી એવા સેંકડો લોકોને ત્યાં કેટલ શેડ મંજૂર કર્યા છે એવા બતાવી અને એનું બારો બાર બિલ ચૂકવવામાં આવ્યું છે અનેક જગ્યાએ ઓછું કામ કરીને વધારે કામના બિલો ચૂકવવામાં આવ્યા છે

અને દેશના વડાપ્રધાન શ્રી જયારે ગુજરાતમાં આવતા હોય ત્યારે એમની પાસે પણ માગણી કરવી છે કે આ પ્રજાના પરસેવાના ટેક્સ ના ચોકીદારો આ રીતે લૂંટતા હોય કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હોય કેન્દ્ર સરકારનું બજેટ હોય તો સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી પણ વિજિલન્સની એક ટીમ મોકલવી જોઈએ અને મનરેગા યોજનાના ભ્રષ્ટાચારની તપાસ કરાવી જોઈએ જો સરકાર પારદર્શક હશે સરકારની ઈચ્છા શક્તિ હશે સરકાર ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માંગતી હશે અને એમના એમના જે જે ચોકીદારો ચોરી કરી રહ્યા છે એની સામે કાર્યવાહી કરવા માંગતી હોય તો સરકારે તાત્કાલિક વિજિલન્સની ટીમ મોકલવી જોઈએ અને આ તમામ ભ્રષ્ટાચારના જે આક્ષેપો છે પુરાવા છે એની તપાસ કરાવવી જોઈએ અને જે પણ જવાબદાર લોકો હોય એને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ